મારું શું મેદાન જબર બનાવી દીધું હો. ઓમાં આપણી જગ્યાએ આપણને કોણ લે? એટલે મજૂર કરી કરીને મરી ગયા છે. હવે આવી રીતે રમવાના ચાલે મારા આવશે. લાવ સંજીવા સિંહ ના જા દ્યો તો મજૂરી બજૂરી હોય વળી હાલી. શું કરો છો લે સંજીવા?
ઓહો, આવો મુળાભાઈ, આવો.
હોવે.
શું કયો?
હવે હું કીધું આ મેદાન જબર બનાવી છે.
મેદાન તો જબરદસ્ત બનાવ્યું છે. કેટલો ઉપડ્યા હોમથી?
તો એને આ મેદાન જોવા આવ્યા હતા હવે.
યાર, હું કોમ ધંધો કરો ના?
કશું ને, મેં તમે જોઈને આવ્યો, કોઈ કોમ જ નતા આવ્યું વળી તમારા ભાઈ.
કોમ તો મુળાભાઈ જુઓ, આ મેદાન જબરદસ્ત બનાવ્યું છે.
હા, હોવે.
આપણા ગામમાં પ્રગતિ હવે દાડા દાડા વધતી જાય છે. આપણા ગામમાં હજુ નહોતું, એટલે હજુ કર્યું, એટલે હવે આવકનો જરિયો એક વધાર થયો, બરોબર?
બરોબર.
એટલે વાનું 2 તારીખે ઉદ્ઘાટન છે.
હવે હેડી બે.
હા હા, રે 2 તારીખ. જો તમારા મજૂરી તમે જુઓ તો તમે તમને 150 હાલે, 200 રૂપિયા હાલે.
100 રૂપિયા.
હા, અને વાયકણ હું તો કહું તમને, માપનો એક ગલ્લો મેલ દ્યો.
હા, હોય કર.
હા, હું તમને એક મસ્ત આઈડિયા આલું.
હા હા હા
તમે ગલ્લો મેલ દો, એમાં તમારે ચા પાણીના બાટલા અને ગોટા બનાવવાના.
હા, ચા.
ગુટકા નોમાં નહીં રાખવાની, નો વ્યસન નોમાં કોઈ ચીજ નહીં.
એડ્યું નહીં રાખવાની.
તમારે આ વસ્તુ તમે ચાનું, ગોટાનું, પાણીનું રાખશો ને, તમારા આરામથી તમારે હોજ પડે 500 રૂપિયા ઘેર આવશે.
હા હા, જબર ચાલુ હોય.
અરે જબર ચાલશે. આટલામાં તો જગ્યા રહે નહીં પૂરો.
એવું
અરે ચેટલી ચેટલી ટીમો રાતનો દાડો ચાલુ ને ચાલુ રહેશે.
આ મેઠી હોપારી રાખત ચાલે કે?
આ તમે ગ્રાઉન્ડ તો જુઓ, આ પાળો, આ ગ્રાઉન્ડ, આ પીચ બનાવી, આ હમણાં તૈયાર કરી. હજુ આનું ઉદઘાટન બીજી તારીખે છે. આપણે આ બીજી તારીખે ઉદઘાટન છે.
ઓવા.
તમારા આટલામાં કોઈ એવી વ્યવસ્થિત જગ્યા હોય ને, માપનું તમે ગલ્લું લાઈન મેળ દો ને.
જગ્યા તો હું પેલા રોડેલી હતી એના.
એવું તો પણ બુડો તાણ શું કરવા તમારે ચોક ખોળવા જવાની, મજૂરી કૂટવાની આવે જ ચોય.
ઓવા, ખૂણા પર. હા,
હારામાં હારું હોય, બેઠા બેઠા ધંધો કરવો, સુખ શાંતિ, કોઈને અણક ખણ કોઈ માથાકૂટ ખરી?
ના, આમ તો પોતા ધંધો થઈ જાય ને.
હા, પોતાનો ધંધો યાર, અને મરજીના માલિક નહીં.
એ વાત સાચી.
હા, તો પછી મન ફાવે તો ખોલે હેડ ભાઈ ઘેર.
હા, પણ આમાં તો એ કોમ કોમ આખો દાડો મજૂર એટલે આવું બધું વિચાર ના આવે કે યાર.
ના ના, તમે આ હું કીધું એ કરો, તમે આગળ જાઓ.
અત્યારે જગ્યા બગ્યા જોતા હું સાફ કરું તાણા.
જુઓ જુઓ, તમે સારું રિવ્યુ કરો, કર્યા જેવું છે. અને તમે નહીં કરો તો કાલ બીજો કોક જ દે.
ના, હાલત જઈને તૈયાર કરી નાખું કાલ લઈને તો.
હા, રેડી તો રેડી.
અને તો ગલ્લો પર કહીએ વળી માપનો.
હળો જોઈએ, જો હોય તો તમે જગ્યા બગ્યા આપણું કરો, બરોબર? અને પછી મને ભેગા થો. હળો, મારે થોડું કોમ છે હો.
એ હા, તમારે આમ તો બધા કોન્ટેક હોય એટલે જોઈએ હો.
હા હા.
હું તો જગ્યા સાફ કરી નાખું જઈ.
સંજયલાલે આમ તો રસ્તો સારો બતાવ્યો, આમ તો ફોન લેવા શું કેટલા કમાવાના? જન્મે દાડા મજૂરી મત કાલ દીધેલો છે મન તો. દામ 500 500 રૂપિયા મળી જાય ને એ જેવી જિંદગી જેવું. અલ્યા તારી આજે બે માથા પાછા મારી જગ્યામાં ગલ્લો મેં દીધો લેવાને. મને પાયો કાપીને નેરમાં ઠેલીને કોક જાતો. મને ખબર નહીં લાગતી, અનુભવ નહીં લાગતો મારો કે મારી જગ્યામાં ગલ્લો ઠેલી મેં કેવું.
બોલો.
આ ગલ્લો કોને મૂક્યો? એ આ તાબાની જગ્યા છે.
કયો ગલ્લો? એટલે હું હો તારા?
આ તાબાની જગ્યા ગલ્લો આ તાબાની જગ્યા.
એ નહીં, તું એમણે માડ્યો કોના? હા, એમણે માડ્યો કોના?
એક વામો બોલે એમાં દોસ્ત મત પાડી નાખ્યો તારા મનનો.
હું છે, હું છે કે હું છે એમ કે છે એમણે માડ્યો કોના? ઓય ઓય, પણ હું નહીં મેક્યો. હા, મારે હું નહીં મેક્યો.
વામો તો બોલી તું મને નહીં ઓળખતો લે?
કયો ગલ્લો ખબર નહીં મને તો કોઈ હવે.
હા, કોને મૂક્યું? ખાઈએ હમ. આ ગળા પર મેં ગયા
માતાજીના મને નહીં ખબર. ગળા ઉપર.
ટૂંપો નહીં હાલવાનો. ઓમ મિક ઓમ ઓ ઓ પણ ઓમ ના બોલતો, તામાં કાપી નાખી દે.
ઓમ. એટલે ગળાના. ના, પણ મને તો ખબર જ નહીં કોને મેચ્યો.
અમે
પણ આવડી તારી એમણે માત ના પાડ નથી, મેક્યો કોણ મૂળ્યો ને ઊંધો પાડશે.
ચિયો મેકા અમે જ્યાં ગલ્લા તકો આવી મોય નાખી દેવો.
હોય ના જો એટલે હું લેવા મરાવડાવ.
હોક જાત અમે કે ના ફરચીન ચોર્યો માં ફોટા મોય પડે તકલીફ થઈ. આટલે પાડ આખો જાતું ગમે વખત ગમે એનું
આખો ઊંધો ના ગયો. ઓહો, તો વજન છે જેસીબી લાવવી પડશે.
જીસે બેટા બાની સાથે લેતા છે.
તું લાવ, હું લેવા લાવું. શું કરશે? કોઈક બોલાવું તો પડશે. એટલે કોને મેચ્યો હો તાણે?
મન શું ખબર છે? આ હાથમાં આવી જાય ને તો હળવાળી ના કટકા કરી નાખું.
હા, એવું તો મેકવા વાળું કોણ હશે?
હોવે. તો આપણે હવે કોકને
પણ તું આ હાથી મેં ઉપાડે ના ઉપાડતો ના ફેરવો ને તો ભાઈ મને રીત ચડી ગઈ ને નાઈ દે ને એમાં.
શું
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
તું પાવ તું હમ કરી?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, આમાં ગલ્લા પેલા તનો નાખી દે મોય, પછી ગલ્લો ના છે ઉપાડી. ડોલી, આ ડોલી મને પાયા પાયા કાપી નાખી દઉં.
હું કહું પાયા નહીં કાપા, પણ મોથી વાયર આવે તો કોઈને ટીવી બીવી નહીં મૂકી મને.
હા, એટલે શું ખબર
ચોકી બોકી બનાવવાની હોય તો.
આપણે એ વાલ્યા
હા,
હા,
વાત ગમે મેં અમારે ઉતાર છે પગ પડી જશે.
ઓરે શાંતિ રાખ કે હવડાય છે તારે હું કોમ?
બોલ કોમું ના બોલ, પાઈ નાખે તારા મનનો.
આવડે બધા ના કહેવાય ને ચિયોક મેક્સિકોન મળ્યો ને ઊંધો પડશે.
ઓ લમણાની ઠોક છે તો પડે ઊંધો થઈને પાવ હોય.
મને આવશે ફેર બે થાપો મેક દીધી.
આ તમે માથે ભાડો તમે નહીં કહો, તમે નહીં કહો, તમે નહીં કહો હું માથા પાડે હું
એમ ના દેવાય તારે ખબર નહીં પડતી તને. ફક્ત તું ફક્ત પત્તા માથાડો જો અમારું ન ખાવી હું હતું કોમ ક્યાં તું
ખાવી તાર ખાવી. આ કોને મૂકી?
અરે દુકાન.
હા, તને શું દેખાય?
દુકાન ના.
શું છે?
ગલ્લો નહીં તાણી.
તાર બાનું ઘર હાઈ.
અને વૈકમ પાછો વકરો બકરો સારો થાય હો. હું વૈકમ મેકું દુકાન.
આ તો લે પેલા.
એક સાઈડમાં એટલે મેકું.
ઓય મુરિયા, તો દાદો નહીં?
હા, ચિયા દાદો?
પેલા નેના યતા રહ્યા.
અલે એમાં તો શીખર દાદો કોઈક માણસ મારતા હારું નામ પાડું તું કે યાર દાદો પડાય લે.
પણ ઈ દાદો કહેતા હતા કે ઓય કણ મારે ગલ્લો મેલો, મને એમ કહેતા હતા.
તો દાદે મેચ્યો છે ને તો આ ગલ્લાના દાદા બેન પક્ષમાં નાખી દે ને.
હા હા. મઠેલી મેલી, મઠેલી મેલાય દાદો.
દાદાનો ઉંમર પૂરી નારી બાઈ જાય.
ચાલે, તાર ગલ્લો મેલો તો
અને દાદો મોય ને મોય રહી.
કે પણ હા,
હા, જતા રહી વહેલા.
સૌ જતા રહ્યા હતા, મારે શું જોવાનું?
એ તો ખાલી આ ચા નાસ્તાનું દાદો કહેતા, તું હોય સાઈડમાં મેલ દે બધું એ ગોટા, હોટલ ખોલજે કે આટલે.
પણ સનો મેં કઈ યાર દાદ હોટલ નહીં આવી હોય તો આવી દુકાન ના મેકી યાર.
હા,
ચાનું ગોટોનું પડીકા આવી બધું બનાવી.
જો એમાં તને તો બહુ થયો પણ મૂલ્યા.
એ તો મને ખબર 500 રૂપિયા મળે.
હું 500
હું 500 કોણ કહેતું તને 500 રૂપિયા?
તા પેલા સંજયભાઈ.
એ તો જુઠ્ઠા ઈવન મેકવી છે હોય કણ.
સંજુભાઈ. ઓવ.
ના યાર, ઈવને મને કીધું જ છે યાર, ઈવન મેં તો મને કોણ
પણ આ તો તારા બાનું હતા હોય કણ તો ગમે એ મેકે છે એમાં તો ચાણી.
આ તો જગ્યા મુરો ચેલી શકી યાર.
અને આમાં ચેલું કેવું હોય ખબર છે?
તાણી શું યાર.
આપણે જો 700 કે 800 રૂપિયા માલ લાયક નહીં તો 1500 2000 જેવા તો વધી જ.
લાય
માલના અલગ કાઢી નાખે ને ગળાના તો એટલા વધી.
ખાતા ગાળાના એ તો એમાં 500 રૂપિયા જ કહેતા હતા યાર.
એટલે 500 એ તો બકાવી.
હા,
હા, એ દાદા વાળું છે.
એવું ના યાર, પણ એના મને નાખી કે યાર દાદા ઓળખ તો મને ના શીખવણ આવે કે યાર.
ઓવ. ભલા આલી તું દાદાને કે ખાલી દાદા મેલ્યો આ ગલ્લે અને ઈવને કર્યું બધું એનું.
દાદા મેં ટોટે કાપી નાખી દેવો સા.
હા હા દાદા.
દાદાને બે બે ટોટિયા ઓમાં પૂર નાખજો હો.
ઓહો.
ટોટે આમાં પૂરું સહી આમાં પૂરું દઉં.
એવું કરું.
આટલે પત્ર કાપી.
પણ નહીં નહીં, દાદાનું તો અમે કાલે મેં વિલિંગ કરીને મેં ઠેલી મેલ કે નેરમાં તાણી દાદા.
દાદો હવે ના જીવી હતી.
હા, હું જાઉં મારે કોમ,
હા,
ઓના બે પાયા કાપી નાખું.
હું જાઉં લે આ મુનિયા.
અને દાદા માટે છેલ્લો દાડો છે એવું
છેલ્લો દારો એ જે ધક્કો મારા વળી ઉપર જ વળી તઈ દાડા નાખી દઈએ.
લે જે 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 લે.
નાઈ જાવ હો.
અરે લે ઓ
દાદાને પશુ પાડી નાખી દે છે.
લા
તાકાત કરી, તાકાત કરી, જૂઠું જૂઠું તાકાત કર.
તારો બા આટલી તો તાકાત કરું હું.
લે.
બે નાઈ ઉપર
હું કહું જેસીબી બીસીબી લાઈન છેલ્લી મેં
પેલા કે 1000 રૂપિયા કે
1000 રૂપિયા અમાર પાસે હવે ફૂંચી ખાવા નહીં તાર માગી જાકે હોય છે.
તો હું લ્યા કેતા જીસે બે દાદા
હજારો તો દુકાન ના મેં બીજી સાઈડમાં.
તાણે
ભલે મને સમજાયો.
દોરે રાધે તું બોલ્યું નહીં.
અરે મને ઓળખતો નહીં ગયું.
ઓવા રાધે રાધે તું બોલે નહીં.
તઈ થાપ ખાઈ રહ્યું.
આ નુરિયો આયરો ઈરો.
હવે નુરિયો મુરિયો મુરિયો લ્યા.
મૂર્યો નહીં, મૂર્યો મૂર્યો કઈ મૂર્યો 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 મૂર્યો.
અરે જો મુરિયો હ મુરિયો. હું જાઉં મારે કોમ.
એના વાદે મુયો નામ ભૂલી ગયો, નૂરિયો કહી દીધો.
નુરિયો ને મુરિયો તું યાદ આવે એટલે કઈ ચોક માર છે પાવ નોમ યાદ રાખવાનું.
મૂર્યો
અને આટલા નોમ ચાલે હે?
પૂછ ખાલી વાત યાર.
મુરિયા નોમ ચાલો જબ્બર.
એવું
ઓ ગમે હોય ને ગમે
હોવા
હા એવું
તો મારું આ તો હજી કોને ખબર જ નહીં આ દાદા ક્યાં જગ્યા હોવાની છે.
ઓહો. હવે મને દાદો કહેતા હતા લ્યા કે મારે ગલ્લો.
પણ જો માથાનો ફરેલો છે ને તો મારશે પાહો.
પણ આટલા માથાના ફળેલો જ હું છું.
એવું તો બરોબર.
અમે દાદા મારે કઈ ના મારવાના હરખાઈ જશે.
એવું.
આડા પડીને મારું પેલા તો.
દાદા જ નીચે છે પાહો.
દાદા નંબર નહીં તાર પાસે?
દાદા નંબર નહીં.
તાર
લે મેદાન બેદાન જોઈએ, હું જોયું નહીં.
અલે એ રખડેલ દાદો આટલામાં જ ફરતો છે.
દાદો મજ ફરતા હશે આટલા ચોક્કસ હશે ભાઈ.
પગ કાપી નાખી દો ગલ્લા હંગા.
એ વળી કે હું દાદા હું ગામમાં તો કોઈ વસતા નહીં.
મેદાન તો કમ્પ્લીટ બની ગયો હો. હવે ગોમમાં રોનક જ આવશે ને. આવું મેદાન ચોય આખા ગોમમાં ચોય નતું.
લે, આ દાદો, અરે આ દાદો, અરે દાદો,
મેદાન કમ્પ્લીટ બની ગયું. બીજું તો બીજું પણ જો ખાલી મેચો રમાવે ને
લે હું પકડું લે.
તું પકડજે, તું ખાલી પકડજે.
તો આખા ગોમમાં ઓમ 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 આખું ગોમમાં વખણાઈ જાય.
લે પકડું લે.
ફાઇનલ આયા.
અય અય, આ કોણ છે લે?
અરે દાદો હે.
અય અય અય, ચમ દીસ લે?
ઉભા રહો.
અય, દી ચમ લે મુએ વગર વખને, વગર વખને ચમ દીસ લે?
ઓ બરોબર, બરોબર, બરોબર,
વગર વખને ચમ દીસ લે?
મને બે ત્રણ તોડી ગયો.
જો લે લે.
તમે
બરોબર.
મને બે ત્રણ તોડી ગયો.
લે, તું વગર વખને લે દીધી ચમ મને?
એ વાત કર લે, વાત કર, ડખો લઈ લે.
વગર વખને ચમ દીધી?
અલ્યા ઓને પકડ, આ દાદાને પકડજે લે.
હા, લે.
તું ગલ્લો મેચ્યો તમને. તું મારા
એ લડશો ને, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓય ઓય ઓય, પકડ
તું લે ઓળખતો નહીં લે હજી.
ઓય ઉભા રહો, ઓય ઓય ઉભા રહો, ઉભા રહો, ભાઈ ભાઈ પટી ગયું, ઉભા રહો, ઉભા રહો.
મુડિયાન પકડ, મુડિયાન પકડ, મુડિયાન પકડ. ઉભા વાત કરીએ, ઓય ઓય આવતા ઓય વાત કરીએ.
તું લે વગર વખને ચમ દીધી મને?
મને તોડી ગયો હાર્યો,
તું વગર વખને દીધી ચમ મારે?
ઉભા રહો, ઉભા
મને તોડી ગયો.
આ સા કોણ લે?
ઓય ઓય હાલ મેં દે.
ઉભા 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 ઉભા.
અરે કોણ છે? છે કોણ? અરે
ઉભા ઉભા.
એ તો બહુ ગમે તે વાત.
તું વગર વખને ચમ દીધી?
એ દુકાન કોને પૂછી મેચી?
તારા બાપનું છે તો
ભાઈ કોનું છે?
કોની છે જગ્યા?
કોની છે?
જગ્યા કોની? મારી હલે, મારી.
એ કે તાર બાપ તો મેચી ગયો છે લે.
મારા બાય રોચેલું હી કણ.
અલે મારી જગ્યા છે યાર.
કોના બાય?
આડે આડે જો ખાલી જગ્યા હટાઈ દો છે, ગલ્લો ગલ્લો હટાઈ દો, ખાલી ખબર પડે તો.
એ તો ગલ્લો બલ્લો બધું નાહી દઉં ને તને ગલ્લા
કોના
ના તો તાકાત
દેવાનું.
બાય મેકેલો?
છે, તાકાત છે તારા?
એટલે શું કરે?
એક ખાલી પાયો હલાઈ જો, ખબર હોય પડે તને.
પાને હાલ કાપી નાખી દઉં.
નાઈ દે તાતે.
એને નાખી દઉં, તને બધું નાખી દઉં હંગા.
આ જા ખાલી અડી અડી જો, ખાલી ટચ કરી દો.
આ તો પણ વા લઈને આવીને કાપી ના તું જે કેટલું તોડે પાછળ
તું ખાલી ટચ કરી દો. માર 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 દેખતા તો ખાલી ટચ કરી દો.
અને મને બે તોડી ગયો. ઉભા રે, હાલ તું મેકજે હવે.
થાપાકી તોડી અને આટાણો જાય.
હું તો મેક જ બે.
અડજો ખબર પડતા આવી ગયો આગા.
આવી ફરશી હતો, આવી ફરશી આ બીજો વતાના. આ તો માર બાર તમારે આ ખૂણામાં પડી
એ રાજો બાપા, તું ફરતી
એટલે હું આને હું
રહી.
લાવજે. આ ફરતી લાવજે.
કાપી નાખ્યો ના તમે.
અને દાદા બાકી આછી આ બાનું આ દાદા તમારા બાય નહીં મેક્યો
ફરતી મેલ.
અલ્યા થાપડાઓ તો પડે, તમે બે જણ હતા ને એકલો મારા રે.
કેમ કરલો?
એટલે આમાં તમે ભેગા કઈ માર્યો હોય કણ
આ ત્રણ કે.
આ તારો કે
અલ્યા તઈને હજુ તો મારા ફરશી ને તને બતાવી દે. અલ્યા ફરશી તને બતાવે.
અલ્યા અરે ઓન છોડાવજે લે, છોડાવજે.
આ ફરશી રે, આવી ફરશી રે ને આ તો મારા ખૂણા કાટ થઈ ગઈ
મેલજે લે, મેલજે, મેલજે
અડી
કેટલી પડી,
લે,
અડી
સમજ્યો? એટલે
મેલજે.
અડી
ફરશીઓ બરશીઓ ને ચોય બતાવતું ના પાવું.
ઓ આ
આવી તો મારા ઘેર રાખડી,
દાદાને ફટકારી
પટી ગયું, પટી ગયું, બરોબર
મારા
ઉભા રહો,
લે ઓને
બરોબર.
ઘેર આવજે ખાલી તને બતાવું.
કોઈ સમજાય લે હો.
ઉભા રહો, ઉભા રહો,
એ તો સમજી ગયો મુરા ભાઈ.
તું ખાલી મારા ઘેર આવજે, કેટલી પડી કાટ થઈ ગયેલી બતાવું.
ઉભા રહો, ઉભા રહો.
કેવું કરવાની
આ દાદો છે ભાઈ, દાદો.
હા, આ આવે તો હું ગણતોય નહીં.
તો વાની કડી ના થાય.
મારા ઘેર ખાલી આવજે, ચેવી ચેવી પડી છે તને બતાવું. તું પાડીને ચક થઈ જાય.
ઉભા રહો, તલવારો ને તલવારો પડી.
કોણ પૂછજો ખાલી.
સાચી વાત છે.
એવું કરવાનું પણ નહીં.
ખાલી આ, ખાલી આ ઓ મળી જાય ને
પેલા, પેલા,
શું કાઢવું
તો તું એમ નહીં, હું ખાલી ની તાર ઓમ કઈને ઓમ તને અડાડ દઉં.
તો અડધો કપ.
સોની અડાડી.
તો તું પછી તાર કશું કામ ના
લાગજો લે.
ઉભો રાખી લે આ એ થપતો નહીં.
અને તો ડાયરેક્ટ મને તમ ઠઠાય તેમ કેજે.
તો ગલ્લો ચમ નીચે.
ચિયો ગલ્લો?
આ રહ્યો.
એ ગલ્લો કને મેલ્યો?
કોને નીચે?
હું ચો મેલ્યો ગલ્લો?
કોને નીચે?
તને કને કીધું કે ગલ્લો હું મેલ્યો?
હું નોમ તો ના લઉં.
તો પછી એમને તું ચી રીતે કીધું કે ગલ્લો મેલ્યો?
મેં એકવાર કીધું કે
તો કોક તો ગમે તે કે લડાવા.
કોને કીધું?
વલ્લેથી કીધું?
પણ તે દાડે તમે વાત નતા કરતા દાદા?
અલ્યા ખાલી વાત કરી તી માં, અલ્યા તું સાચું માન લીધું?
તાણી.
અલ્યા ગલ્લો કાને મેલ્યો મને નહીં ખબર હતો.
નહીં ખબર?
હા.
કોને કીધું મને ગલ્લો કે દાદા નીચો?
દાદા આવું થાય બધું. હું નહીં બોલ્યો.
અડવું થાય આ તો.
અને હું નહીં બોલ્યો.
તું નહીં બોલે?
ના, એ નહીં
હવે તને સાચું કહું?
તમે મને
ઉભા રહે, ઉભા રહે. તાર લડવાનો એટલો શોખ હોય ને એટલે પકડ્યા. આ ગલ્લો કાને કાને મેલ્યો ખબર હે?
નીચો કેજી ખાલી?
પેલા ભરતલાલ નો ઓળખો? ભરતલાલ.
પેલા ભરત પોપા?
ઓવે, એ ભરત ભોપાએ મેલ્યો હતા. તારે જો ફાડું પાડવું હોય ની પાડ લેતા.
ઈ તો હું જોઈ લે. એને હું વાત કરી દે.
હાર દાદા.
બરાબર.
અને આ રીતના આ રીતના કોઈને મારવા બારવાની વાતો ના કરતો, નકર ખોવાઈ જાય પાછો.
અને આ
આ તો તમે બે
આ એ બધું તો આજો, પણ આમાં દડો બે ધમસી આપણે લે કે નહીં?
એક વાળું નહીં. હા. અરે, તારે રહેવું?
તમારે કોન્ટ્રાક્ટ કરવો પડે.
હા, અમારે રહેવું.
તારે રહેવું? જો, એક જગ્યા પડી હે.
તો
આ આમ, કોરે કોરે મોરે પેલો ધોળો પટ્ટો બોલા દોરા ખબર હે?
ઓવા.
કોરે મોરે.
ઓવા.
અને ઈકન પછી પેલું આમ કઈ મારું નામ સિક્સ જાય, સિક્સ.
ઓવા.
અને બાઉન્ડ્રી બહાર પછી દડો જાય.
હા.
એરો આલવા વાળો એક ઘટા છે, તે આ બાજુ આવે ને તો તારે એથી દડો મોયા દેવાનો.
હા. તારો ભાઈ.
લેવો.
આ તો તને ફિલ્મ
મફત ગણવાય.
ફિલ્ડિંગ પડવા
મફત ગણવાય, મફત ગણવાય. પૈસા મળશે લે પણ એમને એમ નહીં.
કેટલા કેટલા
સેટિંગ કરાવો કે હું લેતો જબર રમું.
કદી રમે?
ઓહો.
અરે ઉભો રાખ આમાં હોય રોજગાર માળા શાંતિ રાખી વાંચી ચપ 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 થયા રોજના તને આમ તો એરા બધા 400 400 કહેતા હતા, પણ જે પેલો મેન છે ને એને મારા હારા હારી તને 500 રૂપિયા કરાવરાય.
ઓ, વાત પૈસા ઉભો રાખી. હા. ઓવે. 525 કરાય ગઈ.
અલે 100 રૂપિયા તો વધારે ઉપાય તો વધારે તો પાઈ જો તો તું જૂનો થાય ને એમ વધારે છે.
ઓવે. એવું?
આ તો પણ નહીં કોઈ 12 મહિના રમાબાન તું
અલ્યા રમાવાનું ચાલુ ને ચાલુ રહેવાનું. ભાઈ તું તાર બંધ થાય ને એટલે એટલી તું ગમે તે કોક સેટિંગ કરે. હાલ અમે ઘેર બેહી રહ્યું 500 જ 500.
આવ તો 500 500 કાજે એટલું હેડો. તો હું તો જતો રહું.
હા, હા, હું વાત
તે 499 માં આઈ જાય.
કયો?
આઈ રહ્યો.
કોણ?
પણ હું મારે પૂછવું પડે ભાઈ.
હું તો 2000
તું મુડા એ એ દાદા.
એ તાર રવા દે ને, એમ તો નહીં. આ તો પાછું જો હોય ફરસી લઈને ફરતું હોય પાછું.
દાદા.
મારા ના મેં કોઈ યાર.
વાના કર દે કે તું હોટલ કર અને હું દડા પકડું અને તમે બે હમર્યા હો.
હા, અમે તો મોય છીએ તો.
આ તો કશો નહીં, માઈકલ વાંચ્યું તું લઈ જાય.
હા, તોય ચાલે લ્યો હેડો.
20 20
તાર વાટ્યો, તાર વાટ્યો અમે ના તો તારા જેવા મારા પાસે કેટલા કોમ કરું ખબર?
તારે જેવો તો સપન કોમ હોય, વધારાનું બોલતો ના હજી.
500 પાટણ મોઢેરના ઓગણે.